Guys, good morning and welcome to my new vlog. આપણે આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા હે, નાઈ ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. રૂટીનનું કામ પૂરું થઈ ગયું હે. બે આઠ લાગી ગયા ને એક આઠ લાગવાનું બાકી છે. લગભગ તે ઓલમોસ્ટ આઠ થઈ જાય, ટાઈટ લગભગ પૂરી થઈ જાય. તો આપણે સિરાઈ લઈ, દીવાબત્તી કરી લઈ. આપણે હવે સિરાઈ લીધું અને આપણે દુકાન આવી લઈ જઈ. સાડા આઠ જેવું થઈ ગયું તો આપણે દુકાને અકરે પહોંચી ગયા. બર્થડે તો આપણે ત્યાં આવેલા જઈ.
રિયો આ કેવા છે? રિયો તારો ભાઈ હેપી બર્થડે તોય નથી કરતા એમ હું ભાઈ.
થઈ હેપી બર્થડે, હેપી બર્થડે.
Happy birthday,
એ અમને આમ આમ જો, happy birthday, thank you એમ કે.
happy birthday, thank you.
શું કે? Happy birthday, happy birthday Riyu,
Happy birthday. Happy birthday to you. કાકી.
happy birthday to you,
Happy birthday to you.
thank you એમ કહેવાય. શું કહેવાય?
Thank you. જમવા જમ જમવા થોડુંક
thank you બધાને. હાલો, આપણે ત્યાં જઈ રહ્યા છીએ દુકાને.
આ બહુ બગડ્યો.
આપણે ચોકલેટ હે રિયુ? શેની ચોકલેટ હે?
બધું દેવાની,
શેની?
બધાને દેવાની,
શેની હે પણ કેને દેવાની?
બધાને.
બર્થડે ની?
મોટા પેલા ગોલી ગોતી ત્રી જ ગોલી ઉતરી તો બહાર છે.
તો મને જ દે, લાય લાય, મને જ દે.
રોબોટ આપી ભાઈ, રોબોટ.
સાડા બાર જેવું થઈ ગયું ને તો દુકાન એ આવે. કુટીનું કામ ચાલુ છે. ના, ત્રીજો હાથ લાગી ગયો, ત્રીજો હાથ લાગે છે. આપણે ટાણા દુકાન પૂગી ગયા ને સાડા ત્રણ થઈ ગયા, તો દુકાન બેસી જાય, પછી ગોંડલ જવું, કારણ કે રિયુન બર્થડે કેક લેવાનું હોય, તો આપણે ઘડીક દુકાન બેસી જાય. દુકાને નવરા થઈ ગયા અને ઘરે વહી આવ્યા છે. વાયલા જાય ગોંડલ. હા, રિયુન કેક લેવાની ને કંઈક અમારે વસ્તુ લેવાની ઇલેક્ટ્રિકની, તો આપણે એ બધું લઈ આવી. તો આપણે વટાણ ગોંડલ પોગી ગયા અને બેકરી પોગી ગયા. આપણે કેક લઈ લઈ કે જોઈ લઈ કે ક્યાં ક્યાં ફ્લેવરમાં કેક છે અને શું છે કે કેક. તો આપણે ગોંડલથી આવી ગયા અને બધું માલ સામાન લઈ આવ્યા છે. ઇલેક્ટ્રિકની વસ્તુ લેવાની હતી. કૃપાલભાઈ પાઇપ લઈને આવી ગયા, જો હોન્ડામાં લઈને આવ્યા છે. આવી રીતના ઉપાડીને આવ્યા છે પાઇપ ને ઇલેક્ટ્રિકની વસ્તુ લઈને આવ્યા આપણે ગોંડલથી. હાલો ભાગી. આપણે ગોંડલ ડેકોરેશન ને બધું લઈને આવ્યા છે. ડેકોરેશન ત્યારે થાય તો આપણે હવે દુકાને જઈને પેલા દીવાબત્તી કરી લઈને પછી હાલ્યા જાય ઘર સાઈડ. દીવાબત્તી થઈ ગયા છે, મેળ પર કરી લઈ પછી ઘર સાઈડ જાય. આપણે ઉપર દીવાબત્તી કરી લઈ અને પછી ઘર સાઈડ હાલ્યા જાય કે જોઈ લે કેટલે ડેકોરેશન પૂગ્યું છે.
ગયા હે. હવે હેલા જઈ ઘરે આપણે બાર બાપુજી ત્યાં દીવાબત્તી થઈ ગયા છે. ઘરે પગો આવ્યા છે, જોઈ લે કે કેટલું ડેકોરેશન થયું છે અને કેટલું બાકી છે. તો જોઈ લે, ફુગા ફુલાઈ ગયા ને ડેકોરેશનનું કામ ચાલુ છે અને ફુગાની રિંગ થઈ ગઈ છે. કેક આવી ગઈ છે. ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું, કેક આવી ગયું છે અને રિયાન્સી આવી ઉપર ગયું. Happy birthday. ફૂક માર. આમ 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 માર માર માર. આમાં હજી હજી એક હજી એક. Happy birthday to you to you.
કાપી ગયો એને.
ખવડાય ને.
એમાં એ ઉપર ચમચી લઈ તો રહ્યું તને.
આ જોઈ
આજો આજો. લઈ લે રહ્યું.
રિયુ ફોડા ફોડ જો હવા ફુગા હે ફોડ.
બોલ રહ્યું. કાંઈ નથી.
Happy birthday, happy birthday, happy birthday. તો ખાઈ લીધો, ખાવાનું ખાઈ લઈ તો જોઈ લઈ કે જમવામાં શું છે. જમવામાં હે પાઉંભાજી, તો અમે જમી લઈ. પાઉંભાજી છે, સલાડ અને ખીચડી. હવે પાઉંભાજી કમ્પ્લીટ થઈ છે, પાવ શેકાય છે. ઘરેથી જમીન બે અને હું અત્યારે રહીએ તો હોઈ જાય. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.